શ્રી રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પાઠ્યપુસ્તકો અને નિઃશુલ્ક નોટબુક આપવામાં આવે છે. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને ટ્યુશન ફીની સહાય આપવામાં આવે છે. કોલેજના વિદ્યાર્થીઓને પુસ્તકો ખરીદવા માટે રોકડ સહાય આપવામાં આવે છે. તેમજ કોલેજના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે. સંસ્થામાંથી દર વર્ષે અંદાજે સોળસોથી વધારે વિદ્યાર્થીઓને અઢાર લાખથી વધુની રકમ શૈક્ષણિક અને કેળવણી માટે વાપરવામાં આવે છે. આ વર્ષના કોલેજના વિદ્યાર્થીઓને સ્કોલરશીપના ચેકનું વિતરણ તારીખ દસ એક બે હજાર ચોવીસને રવિવારે કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં વિશ્વકર્મા કેળવણી મંડળના પ્રમુખ શ્રી ચંદ્રેશભાઈ ખંભાયતા, મંત્રી શ્રી નટુભાઈ ભારદિયા, સહમંત્રી શ્રી કિશોરભાઈ બોરાણીયા, ખજાનચી શ્રી નિલેશભાઈ આમરણિયા, કારોબારી સભ્ય શ્રી કમલેશભાઈ ભારદિયા તથા જયકુમાર તલસાણિયા ઉપસ્થિત રહેલ હતા અને તેઓના હસ્તે ચેકનું વિતરણ કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા પાંચ લાખથી વધુ રકમની સ્કોલરશીપ સહાયના ચેકનું વિતરણ કરવામાં આવેલ હતું. આ પ્રસંગે મંત્રી શ્રી નટુભાઈ ભારદિયાએ સંસ્થામાંથી અપાતી વિવિધ શૈક્ષણિક સહાયની વિગતો આપેલ હતી અને વિદ્યાર્થીઓને જણાવેલ કે આ સંસ્થામાંથી તમોએ સહાય મેળવેલ છે તો આ સંસ્થાને કાયમ માટે યાદ રાખશો અને તમે જ્યારે નોકરી કે વ્યવસાયમાં જોડાઈ જાવ પછી આ સંસ્થાને તમારી શક્તિ પ્રમાણે આર્થિક યોગદાન આપતા રહેશો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને તેના વાલીઓ ઉપસ્થિત રહેલા હતા. કાર્યક્રમનું સંચાલન અને સંયોજન મંત્રી શ્રી નટુભાઈ ભારદિયાએ કરેલ હતું. કાર્યક્રમને અંતે ઉપસ્થિત દરેક જ્ઞાતિજનોને અલ્પાહાર આપવામાં આવેલ હતો.
અમાઉન્ટ તો લેતા જ હોય, પણ આપણે બધાને આ બધી રકમ ફ્રીમાં આપીએ છીએ, નોટબુક ફ્રીમાં આપીએ છીએ. આજે આપણે જે છોકરાઓ છે એ લગભગ સિત્તેર જેટલા છોકરાઓને સ્કોલરશીપ આપવાની છે અને સિત્તેર છોકરાઓ છે આપણે પાંચ લાખ રૂપિયા આજે આપણે વિતરણ કરવાના છે, ચેક છે એમાં, બરાબર. ખાસ કરીને મેડિકલમાં હોય તો આપણે પંદર હજાર આપીએ છીએ, એન્જિનિયરિંગમાં દસ હજાર છે. આ રીતે બધાને આ વખતે થોડીક રકમ મોંઘવારી અને જે ફી ઊંચી થતી જાય છે એટલે આપણે એને ધ્યાનમાં રાખી અને થોડુંક એમાઉન્ટ પણ વધારેલી છે કે જેથી કરીને વિદ્યાર્થીઓ ભણે. અને અમારી એક બીજી એક રિક્વેસ્ટ એવી પણ છે કે અહીંથી ભણીને જાઓ તો આ સંસ્થાને યાદ રાખજો, તમે જે જે પોઝિશનમાં જ્યાં જેવી તમારી સગવડ હોય એ પ્રમાણે થોડું ઘણું જેટલી ફૂલની તો ફૂલની પાંખડી તમે ડોનેશન કરશો તો આ સંસ્થા હજી વર્ષોના વર્ષો આવી રીતે આપણા જ બીજા બાળકોને જે જરૂરિયાતવાળા છે એને આપણે કામ આવી શકશે.
એટલે એવી નમ્ર વિનંતી છે કે તમે આવી રીતે, અને તમારા ધ્યાનમાં કોઈ ડોનેશનવાળા હોય તો એને પણ રિક્વેસ્ટ કરો કે તમે શિક્ષણમાં દો. બીજે ધાર્મિકમાં બધે દે જ છે બધે, બરાબર? એમાં છૂટે હાથે દે છે કે હાલો મારા તરફથી એટલા હજાર એટલા લાખ રૂપિયા, પણ શિક્ષણમાં નથી આપતા. ખાસ તો એ જાગૃતિ જોઈએ. આપણો સમાજ શિક્ષણમાં આવશે આગળ તો જ બધી રીતે આપણે આગળ આવશું. અત્યારે ડગલે ને પગલે બધા જે એટલે આપણા જે વડીલો છે એને પૂછજો કે તમે ભણેલા નથી એટલે કેટલા પાછળ રહી ગયા. એટલે શિક્ષણમાં જરૂરી છે, જો ડોનેશન આવશે તો જ આપણે આગળ એટલું સહાય વધી કરશું. અમને તો એવું છે કે આખા એક લાખ રૂપિયા કેમ ભરી ન શકીએ, એવો જરૂરિયાતવાળા હોય એન્જિનિયરિંગમાં લાખ લાખ એંસી હજાર લાખ ફી થઈ ગઈ છે, તો અમને તો એવી ઈચ્છા છે કે પૂરેપૂરી રકમ આપીએ. અને અમારા સમાજમાં એવા પણ છે, અમે ઘણા કોઈ છે કે જે અહીંથી તો અમુક એમાઉન્ટ આપીએ છીએ, પણ બહારથી પણ અમે કરી દઈએ છીએ એને કે જે જોતા હોય તો અમે એને થોડી ઘણી સહાય કરી દઈએ, જે ખાસ જરૂરિયાતવાળા. તો આપણે જે આ ચેક વિતરણ આજનો કાર્યક્રમ છે એમાંથી જેટલા આવ્યા છે નહીં આવ્યા તો પછી આપણે જશું, પણ તમને સંસ્થા વતી હું આવકારું છું. અને આ સંસ્થાને મેં કીધું એમ ભવિષ્યમાં યાદ રાખજો ભણીને કે તમે જે જેવી સગવડ એ પ્રમાણે કંઈક આપતા રહેજો અહીંયા. અને
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.